રાજ્યની વાહન અકસ્માત યોજનામાં આરોગ્ય ક્ષેત્રને કલંકિત કરતો કિસ્સો. દર્દી અને રાજ્ય સરકાર બંને પક્ષે પૈસા રળી લેવાનો કારનામો. દર્દી પાસે સારવારના નામે યોજનાના સંમતિ કાગળમાં સહી. દર્દીનું અકસ્માત જ નથી થયો તો પણ ફાઇલ ક્લેમ. દર્દીના પરિવારે ઓનલાઈન માધ્યમથી પૈસા ચૂકવેલા છે. પવિત્ર અને સન્માનિત આરોગ્ય વ્યવસાયને શર્મસાર કરતો કલંકિત કિસ્સો ધાંગધ્રામાંથી સામે આવ્યો છે, જેમાં ધાંગધ્રાની ખાનગી હોસ્પિટલ દ્વારા દર્દી અને રાજ્ય સરકાર એમ બંને સાથે છેતરપિંડી કરી છે એવું દર્દીના પરિવારજનોનો આક્ષેપ સામે આવી રહ્યો છે. જોકે આક્ષેપ સામે દર્દીના પરિવાર પાસે મજબૂત પુરાવો પુરાવાઓ પણ છે, જેમાં હોસ્પિટલ દ્વારા દર્દી પાસેથી લીધેલ રકમ રોકડા તેમજ પેટીએમ સ્વરૂપે છે. હાલ સમગ્ર મામલે દર્દીના પરિવારે સામાજિક કાર્યકર સિંધુ દિલસેને પોતાની કાયદાકીય લડાઈ લડવા મંજૂરી આપેલ છે, ત્યારે સામાજિક કાર્યકર દ્વારા ધાંગધ્રાની ખાનગી હોસ્પિટલ દ્વારા આચરેલ ગેરરીતિ બદલ ફરિયાદ નોંધવા અરજી પણ કરેલ છે. જોકે ચોક્કસ પુરાવાઓ હોવા છતાંય કોઈ ફરિયાદ હજી સુધી ફાટી નથી અને પોલીસ વીસ દિવસ વીત્યા છતાંય તપાસ ચાલુ છે તેમ જણાવી રહી છે. આ તકે પોલીસ દ્વારા હોસ્પિટલ અને દર્દીના પરિવાર બંને પક્ષી નિવેદન પણ લીધા છે, જેમાં હોસ્પિટલ દ્વારા દર્દી પાસે કોઈ રૂપિયો લેવામાં નથી આવ્યો અને દર્દીએ સંમતિ આપી છે, ત્યારબાદ તેમના દ્વારા આ સારવાર આપી ફાઇલ ક્લેમ કરવામાં આવી છે તેમ જણાવી રહી છે. જ્યારે દર્દીનો પરિવાર હોસ્પિટલ તરફથી વાહન અકસ્માત યોજના બાબતે કોઈ જ સમજણ આપવામાં નથી આવી, તેમજ માત્ર અમારી સહી લેવામાં આવી છે અને અમે જે પૈસા ચૂકવ્યા તે ઓનલાઈન માધ્યમથી છે, તો તત્કાલ ફરિયાદ નોંધાવી જોઈએ તેમ જણાવી રહ્યા છે. વાહન અકસ્માત યોજનાની નિર્દેશિકા મુજબ પચાસ હજાર સુધીની સારવારમાં કોઈ પણ હોસ્પિટલ એક રૂપિયો લઈ ન શકે તેમ જણાવેલ છે, ત્યારે આ કિસ્સામાં તટસ્થ તપાસ બાદ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેમ દર્દીનો પરિવાર માંગ કરી રહ્યો છે. રિપોર્ટર અમિતજી ઠાકોર, હળવદ.
ના બેન,
અને તમને શું થયું હતું?
હું પડી ગઈ.
પડી ગયા હતા તો તમને પડી ગયા હતા તો ક્યાં ક્યાં ઈજાઓ થઈ તમને? વાગ્યું ક્યાં ક્યાં?
હા, પગે વાગ્યું વધારે.
હા હા. અને તમે ક્યાં તમારી સારવાર લીધી?
શ્રીજીમાં.
શ્રીજીમાં તમારી સારવાર લીધી, બરોબર.
હા,
અને કેટલો તમારે બેન ખર્ચ થયો?
ખર્ચો થયો પાંત્રીસનો.
પાંત્રીસ હજાર. આ પાંત્રીસ હજારના ખર્ચને તમે પહોંચી વળો એવું તમારું ઘર લાગતું નથી, એટલે તમે કર્યું હતું શું એ ખર્ચને પહોંચી વળવા?
પણ હું ઉસીતા માગી માગીને ભાઈઓ આગળ ને બધા આગળ શું કરું, ક્યાં જાઉં?
અચ્છા. અને તમે આ ઘરેથી પડી ગયા હતા કે કોઈ એક્સિડન્ટ હતું?
ઘરે એને જ પડી ગઈ તેમ સંડાસ જવા જઈ હતી અહીં.
ના પડી.
હા હા હા, કાંઈ વાંધો નહીં. હવે તમે સરકારને શું વિનંતી કરશો?
સરકારને એમ કેવી કે હમણાં કઈ ઓલું હે નહીં, દાડિયું કરીને મજૂરી કરીને ખાવી છે.
હમ હમ. તમને જે આર્થિક સહાય જેટલી બને એટલી સરકાર કરે એવી તમારી વિનંતી છે, બરાબર ને? તમે સમરથભાઈ શું કામ કરો છો?
આડો.
રણનું કામ.
હમ હમ ગામમાં ખેત મજૂરી કે બીજું કંઈ?
હા, ગામમાં મજૂરી. ના, બસ મજૂરી ચાલુ.
બરોબર. બેનને કેટલા દિવસ દવાખાને રાખ્યા હતા?
બેનને બે દિવસ અને શ્રી શ્રીજીમાં અને વરીને બીજા દીપા બતાવવા ગયા.
કયા કયા દવાખાનામાં? ધાંગધ્રામાં? શ્રીજી. અચ્છા, સરસ.
હા, અને હવે બતાવવા જવાનું છે, કાલ જવાનું છે, પણ એ પૈસાનું કોઓપરેશન થાય ને તો જઈશ.
કઈ હમ કાંઈ વાંધો નહીં.
પૈસા તકલીફ છે.
ઓકે.
મારું નામ છે હિતેશ, હું છું કુડાથી. મારા પપ્પાનું નામ છે સમ્રાટભાઈ. મારી મમ્મીને દવાખાને લાવ્યા હતા, શ્રીજી દવાખાને. તેના માટે ખર્ચો અમને સાઠ હજાર રૂપિયાનો કીધો હતો. તો મેં એમ કીધું કે મારી પોઝિશન એટલી નથી, તો મારી પોઝિશન નથી. તો મેં એમને પછી સાહેબને કીધું મારી પોઝિશન નથી, હું સુરનગર લઈ જાઉં. તો કે વાંધો નહીં તું તાર કે તારું કંઈ કે ઓછું કરી નાખશું. ત્રીસ હજાર રૂપિયા અમને કીધા. તો મેં એમ કીધું કીધું આપણી પોઝિશન નથી એટલી બધી. તે પછી મારી પાસે ડોક્યુમેન્ટ માગ્યા, આધાર કાર્ડને એવું માગ્યું મારા મમ્મીનું. એટલે મેં ડોક્યુમેન્ટને દીધું. તે પછી મને એમ કીધું કે પંદર હજાર રૂપિયાનો ખર્ચો લાગશે. મેં કીધું કંઈ વાંધો નહીં. એમની સારવાર કરી, બધું કર્યું. તો એમને મને પંદર હજાર રૂપિયાનું કીધું હતું, તો અહીંયા ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે મારે. તો કે આ ડૉક્ટરને પછી અહીંયાથી સરકાર દ્વારા પૈસા ઉપાડી લીધેલા છે. અહીંયાથી ને એટલા પચાસ સાઠ હજાર રૂપિયા ઉપાડી લીધા છે, એ તો મને નથી ખબર, પણ બાકી ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો મારો લાગ્યો. તે એમાં અમને ગુનો કરેલો છે. આ બધોય ગુનો કહેવાય એમનો, કે આવી રીતના સરકાર દ્વારા ને અમારા ગરીબ માણસોનું આવું ન ઉપાડાય પૈસાને એવું, એવી રીતના પૈસાને એવું લઈ લીધું છે. તેના માટે આ ગરીબ માણસો માટે આ ન્યાય ઉપાડવો પડે છે. તેના માટે હું અત્યારે આવ્યો હતો. અમે અડધા પૈસા ચૂકવાતા, અડધા ગૂગલ પે ચૂકવાતા, અડધા કેશ દીધા હતા. મારે કહેવાનું એટલું થાય છે કે ગરીબ માણસનું આવી રીતના વરીને ન લૂંટાય, ગરીબ માણસને આવું ન કરાય.
સમરથભાઈ રામાભાઈ, ગામ કુડામ, ત્યાંથી આવ્યા. અમે પડી ગયા હતા, તે અમે હોસ્પિટલ શ્રીજીમાં આવ્યા હતા. તે પછી ડૉક્ટર કે તમારો સાઠ હજારનો ખર્ચો થશે. તો કીધું અમારી આગળ પોઝિશન છે નહીં સાહેબ. તો પછી ત્રીસ હજાર કીધા એમને. તો કીધું નહીં પતે. પછી પંદર હજાર કીધા. એમાંથી પછી પંદર હજાર કીધા, એમાં બધા અમે આ ડવરા બધા ભર્યા પૈસા અને બીજા દવાના આ તે થતા બધાથી પાંત્રીસ હજાર રૂપિયા જેવું થઈ ગયું છે. પૈસા તો આમ ગૂગલ પે ઉપર કરેલા હતા અને બીજા દવાના બિલ ને એ બધું અમારી પાસે છે હાજરમાં,
બીજા કેસ જમા કર્યા.
અને કેશના ને બેસના આ તે બધા દવાનો બવાનો તરી પાંત્રીસ હજારનો ખર્ચો થઈ ગયો છે અમારો.
આમાં ડૉક્ટરે અમારે હે ને અમારી પાસે તો લીધા, પણ સરકાર આગળ પૈસા લઈ લીધા છે. આવો લાભ ઉઠાવી લીધો એમને, વિશ્વાસઘાત કર્યો છે અમારી પર.
હા, મારું નામ રણછોડભાઈ રામાભાઈ છે, ગામ કુડા છે. અને
સાંભળ.
મારો ભાઈ જે સમરથભાઈ છે એ મારાથી ભાઈ મોટો છે, એને અથવા એમના ઘરના મારી ભાભી છે, અને એમને અમે શ્રીજીમાં દવાખાને લાવ્યા હતા. એમના માટે કંઈક છેતરપિંડી થઈ છે. એમના કંઈક પાંત્રીસ હજાર રૂપિયા કંઈક ડૉક્ટરના કંઈક થયા અને અથવા સરકાર પાસે પૈસા લઈ લીધા છે. અને અમે હવે સામાજિક કાર્યકરને અમે સોગંદનામું આપી દીધું છે. અમે હવે હોસ્પિટલવાળા સામે અમે અમારા રીતે અમે વિરોધ અમે ઓલું જે અમારે જે છે એ બધું કરી દઈશું અમે. અને કોઈ હવે આવા ગરીબ માણસને કોઈ છેતરપિંડી કરે નહીં, એથી અમે એમના.